નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યો છે. તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આ છોકરાને એક પગ નથી છતાં પણ તે પગપાળા જઈ રહ્યો છે મિત્રો. અંબાજી માતાજીના દર્શન કરવા પગપાળા જઈ રહ્યો છે મિત્રો આ છોકરો. હાલમાં આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે મિત્રો. અને મિત્રો, ઘણો બધા કિલોમીટર કાપીને મિત્રો આ છોકરો અંબાજી માતાજીના દર્શન કરવા પગપાળા જઈ રહ્યો છે મિત્રો. અને મિત્રો, આપણે વાત કરીએ તો જો તમારે આવા વિડીયો જોવા હોય તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી તમને સૌપ્રથમ આવા વિડીયો જોવા મળી જાય. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. અને તમે તો વિડીયોમાં જોયું કે આ બાળકને એક પગ નથી છતાં પણ તે પગપાળા જઈ રહ્યો છે મિત્રો. અંબે માના દર્શન કરવા મિત્રો તે પગપાળા જઈ રહ્યો છે. અને મિત્રો, ત્રણ ચાર દિવસથી મિત્રો અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો પણ ચાલુ થઈ ગયો છે અને દૂર દૂરથી લોકો અંબાજી માતાજીના દર્શન કરવા આવે છે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય અંબે માં લખવાનું ભૂલતા નહીં.